અત્યાધુનિક હોસ્પિટલમાં દર્દીઓની સારવારના રાજ્ય સરકારના દાવાના દ્વારકા જિલ્લામાં ધજાગરા ઉડ્યા. દ્રશ્યો ઓખા પાલિકાના સુરજ કરાડીના છે. અહીં આરોગ્ય કેન્દ્ર તો છે, પરંતુ દસ બાય પંદરની ઓરડીમાં. સ્થાનિકોની સાથે કર્મચારીઓની માંગ છે કે સરકાર યોગ્ય વ્યવસ્થા કરે.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુરજ કરાડી અને જે જૂનું બિલ્ડિંગ હતું એ હાવ જર્જરિત થઈ ગયું છે અને એ પીઆઈયુ દ્વારા છે ને એને ડિમોલેશન માટે મૂકેલું છે. નગરપાલિકાના સારા સહયોગથી અમને અહીંયા આ રૂમ આપવામાં આવેલ છે. એ છેલ્લા ચારેક વર્ષથી આમાં કાર્યરત છીએ. અહીંયા જે લાભાર્થી જે છે, મેન સુરજ કરાડીના અને આરંભડાના જે લાભાર્થીઓ જે છે એ સેવા લેવા માટે અહીંયા આવે છે. રોજની નેવુંથી સોની ઓપીડી રોજની અહીંયા થતી હોય છે.
એક જ રૂમમાં લેબોરેટરી, ઓપીડી અને બાકી બધી સારવાર, પ્રાથમિક સારવાર આપવામાં આવે છે. આમાં તમામ સ્ટાફ માટે જગ્યા બહુ ઓછી પડવામાં આવે છે. તે માટે સરકારને દરખાસ્ત કરું છું કે લાભાર્થીના લાભાર્થી માટે એક સારી બિલ્ડિંગ મોટી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે ફાળવવામાં આવે.